નમસ્કાર ખેડૂત મિત્રો, હવે પછી ગુજરાત રાજ્યમાં બપોરનું વાતાવરણ છે એ સ્પષ્ટ થઈ ગયું છે, એટલે કે વરસાદનું જોર વધ્યું છે. ગુજરાત રાજ્યમાં આજે સત્યાવીસ તારીખના રોજ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની જે આગાહી હતી એ પ્રમાણે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ખાસ દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળ્યો છે. આ સાથે મિત્રો અત્યારે છે એ બપોરનું જે વાતાવરણ છે અને આજ બપોર પછી સાંજના પણ આપણે સમાચાર અત્યારે જોઈ લઈશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદનું કેવું વાતાવરણ રહેશે, વરસાદ કયા કયા જિલ્લાઓની અંદર પડવાનો છે. મિત્રો આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, હવામાન વિભાગે ખાસ કરી કહી દીધું છે કે કચ્છના અને સૌરાષ્ટ્ર પશ્ચિમ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધશે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એની સિસ્ટમ જોવા મળી રહી છે, જેના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર વધશે. અને બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ જે મજબૂત બની હતી એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બની અને આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ સિસ્ટમ વેલમાર્કની અંદર ફેરવાની અને વેલમાર્કમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાતા આ સિસ્ટમ ઓડિશામાં પહોંચી હતી. ઓડિશામાં પહોંચતાની સાથે આ સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો અને મધ્ય ભારત તરફ આગળ ગતિ કરી અને આ સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય તરફ આવતો જોવા મળ્યો હતો. એમાં પણ આ ઘેરાવામાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડતી બે સિસ્ટમો છે એક્ટિવ થતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ છે એ અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જોવા મળી રહી છે, એટલે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. એ ઘેરાવાના કારણે સિસ્ટમનો જે ટ્રફ લાઇન છે એ મજબૂત બન્યો છે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને ટ્રફ લાઇન છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓના દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં અસર પહોંચાડે, એટલે કે ત્યાં દસ ફૂટ ઊંચા મોજા ઉછળતા સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવેલ હતી. જેના ભાગરૂપે હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, તો એની એક આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે દસ ઇંચ સુધીના વરસાદ નોંધાશે, ઘણા બધા જિલ્લાઓની અંદર ભૂકા બોલાવશે. ચોમાસાનો ત્રીજો રાઉન્ડ છે શરૂ થયો છે અને વરસાદના નવા રાઉન્ડ સાથે સિસ્ટમ જે ચક્રવાતી સિસ્ટમ છે એ પણ જોવા મળી રહી છે, જેમાં પવનની ગતિ સરેરાશ છે એ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી હોય છે, પરંતુ અત્યારે જે પવનની ગતિ જે દર્શાવવામાં આવી રહી છે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીનું વરસાદનું જે પરિભ્રમણ છે એની વરસાદી સિસ્ટમ છે એની અંદર વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ પવનોની ગતિ છે એટલી દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમને મોડલ જણાવીશું અને વિવિધ મોડલોના ભાગરૂપે વરસાદની જે આગાહી છે એ પણ તમને જણાવીએ. તો અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર ચોમાસાના વર્તમાન વરસાદની જે આગાહી છે એ આગાહી પ્રમાણે વરસાદ ધોધમાર ભૂકા બોલાવી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, ટ્રફ લાઇન પણ બનાવવા બતાવવામાં આવી રહી છે. આમ બેથી ત્રણ આગાહી છે એ એકસાથે ભેગી થઈ ગઈ છે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે ચોમાસાના જે પરિભ્રમણની વરસાદી સિસ્ટમ છે એનો જે ચક્રવાત છે એ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદનું જે ઓરેન્જ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે અને રેડ એલર્ટ છે મિત્રો બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાંથી ચારથી પાંચ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આજના વિડીયોમાં હવે તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું અને કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ સાથે મિત્રો અત્યારે તમારા સ્ક્રીન ઉપર હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ મેપ તમે જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ આધારિત પણ આપણે જોશું આગાહી જે દર્શાવવામાં આવી રહી છે એમાં ઘણી બધી માહિતી છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે ક્યાં પહોંચી છે, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તો એમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી લઈ અને ઠેક મિત્રો ઉત્તર ગુજરાત સુધી દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. પરંતુ એ પહેલાં જે સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ મજબૂત બનતાની સાથે વરસાદની જે આગાહી છે એની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો છે એ બતાવવામાં આવી રહ્યો છે. તો આ પ્રકારે જે વરસાદની આગાહીની અંદર સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ સિસ્ટમના ઘેરાવો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જે કહી શકાય કે મિત્રો મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો છે. આ સાથે મિત્રો મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા આ જિલ્લાની અંદર પણ વરસાદની જે સિસ્ટમનો ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે અને સિસ્ટમ વરસાદને કારણે છે એ ધોધમાર વરસાદ પણ ભૂકા બોલાવી રહ્યો છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ધોધમાર વરસાદ જે પડ્યો છે એ વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે, જે આગાહી જાહેર કરી છે એમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદની જે સંભાવના છે એ ઓછી થતી જોવા મળી રહી છે. બે જુલાઈ બે ઓગસ્ટ સુધી વરસાદનું જોર છે એ ઓછું રહેશે. બે ઓગસ્ટ પછી વરસાદનું જોર વધશે અને ચોમાસાના જે ત્રીજા રાઉન્ડની શરૂઆત છે અત્યારે સત્યાવીસ જુલાઈના રોજ તો થઈ ગઈ છે, પરંતુ એમાં જે માહિતી આપવામાં આવી રહી છે એ માહિતી પ્રમાણે વરસાદ છે એ હજુ પણ એટલો બધો વરસ્યો નથી, એટલે કે ધીમો અત્યારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે.
આ સાથે મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજા તોફાન મચાવી શકે છે. તાજેતરમાં હવામાન વિભાગ સાથે હવામાન આગાહીકારોએ પણ વરસાદના વધુ એક ભારે રાઉન્ડ વિશે અનુમાન વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં આગામી બોતેર કલાક ભારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે રાજ્યના છવ્વીસ જિલ્લાઓમાં ક્યાંક યલો એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં વરસાદ ખાબકશે. અત્યારે વરસાદની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં બોતેર કલાકની આગાહી છે. ગુજરાત રાજ્યના છવ્વીસ જિલ્લાઓની અંદર વરસાદ છે યલો એલર્ટ તરીકે છે જાહેર કરવામાં આવ્યો છે અને અમુક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો, રાજ્યમાં વધુ એક વરસાદનો મોટો રાઉન્ડ આવશે. હવામાન વિભાગ અનુસાર આગામી ચાર દિવસ અતિભારે વરસાદની આગાહી રહેલી છે. ગુજરાતના છવ્વીસ જિલ્લાઓમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ જે દર્શાવવામાં આવી રહ્યું છે. જો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવે તો સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદ લાવી શકે છે. આજે મિત્રો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આવતીકાલે અઠ્યાવીસ તારીખના રોજ પણ ગુજરાત રાજ્યના લગભગ તમામ જિલ્લાઓની અંદર, તમામ વિસ્તારોની અંદર વરસાદ લાવી શકે છે. હવામાન વિભાગે ગુજરાતના કેટલાય જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારોના લોકોને સતર્ક રહેવાની જે છે એ સલાહ આપી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે સત્યાવીસ તારીખથી મેઘરાજા ધડબડાટી બોલાવશે. પાંચ દિવસ ભારે અતિભારે વરસાદની આગાહી રહેલ છે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આમ ત્રણ દિવસની પણ વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આજે મિત્રો છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદની શક્યતાઓ છે. જ્યારે છવ્વીસ જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર વધવું વધ્યું છે એ સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ પણ ભારેથી અતિભારે વરસાદની જોર છે એની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એટલે વરસાદની શક્યતાઓ છે સેવાઈ રહી છે. મેઘરાજા પંચમહાલ, દાહોદ સાથે છોટાઉદેપુરમાં મન મૂકીને વરસતા વરસી શકે છે. જ્યારે બનાસકાંઠા, મહીસાગર, વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગામી બોતેર કલાકમાં રાજ્યના કેટલાય ભાગોમાં મુશળધાર વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ભારે વરસાદથી રાજ્યમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતાને કારણે મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, રાજકોટમાં ભારે વરસાદની શક્યતાના કારણે પાટણ, સમી, હારીજ, મહેસાણા, બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ ભારે વરસાદની સંભાવના આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ, નવસારી, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગર, અમરેલી, રાજકોટમાં અતિભારે વરસાદની જે આગાહી છે જેમાં રાજ્યમાં એક સાથે ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને વરસાદના કારણે ભારેથી અતિભારે વરસાદના કારણે છે એ રાજ્યમાં જે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાથે મિત્રો વરસાદનું જોર વધ્યું છે, તો માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે આગામી પાંચ દિવસનું સૂચના આપવામાં આવી છે. તો આ રીતના વરસાદની જે આગાહી છે એ મળી રહી છે. માહિતી પ્રમાણે સમાચાર મેળવીએ તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ ભૂક્કા બોલાવી રહ્યો છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની જે છે એ નહીવત જેવી આશા છે, કારણ કે અમુક સમયે છે એ ઝાપટા સ્વરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો આગળ વધ્યો હોય, પરંતુ એ ઘેરાવાના કારણે ઝાપટા સ્વરૂપે વરસાદ પણ નોંધાઈ શકે. તો આ રીતના વરસાદ પડવાને લઈને નવી લેટેસ્ટ આગાહી છે હવામાન વિભાગે અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પરેશભાઈ ગોસ્વામીએ જાહેર કરી છે. જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.